કચ્છના ભુજ ખાતે અનશન છાવણીમાં બેઠેલા પૂજ્યમાન શ્રી યોગી દેવનાથ બાપુ તથા સંતોના અવિરત આગ્રહને સરકાર દ્વારા માન્યતા મળી છે. ગાય માતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વીકારી લીધી છે. આ સંદર્ભે આજે બપોરે ત્રણ વાગે સરકારના પ્રતિનિધિ અનશન સ્થળે હાજર રહી પારણા કાર્યક્રમ યોજાશે. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓને કવરેજ માટે આમંત્રણ અપાયું છે. કંપનીઓની તાનાશાહીના વિરોધમાં કચ્છના લોકોની રોજગારી માટે આંદોલન શરૂ. જિંદાલ કંપની સામે ધરણા. કંપનીઓ કચ્છમાં આવે છે ટેક્સ બચાવવા, કચ્છના લોકોને રોજગારી આપવા, પણ કચ્છના લોકોને રોજગારીના નામે ઠેગો મળે.
માં દરેક કંપનીઓમાં ચાલે છે. કંપનીઓ કચ્છમાં આવે છે ટેક્સ બચાવવા માટે અને કંપનીઓને કચ્છમાં લાવવામાં એટલા માટે આવે છે કે કચ્છના સ્થાનિક લોકોને રોજગારી મળે. અહીંયા જિંદાલ કંપની છે. આ જિંદાલ કંપનીની તાનાશાહી એટલી કે સ્થાનિક લોકોને રોજગારી નહીં આપવી. આજે રતડિયા અને કુંદરોડીના ગ્રામજનો રોજગારી માટે ધરણા કર્યા છે. કચ્છમાં કંપની આવે પોતાનું ટેક્સ બચાવવા, કચ્છના લોકલ લોકોને રોજગારી આપવા, રોજગારી ન આપે એટલા માટે કચ્છના લોકોને ધરણા કરવા પડે. આ જ કંપનીની બીજી બ્રાન્ચ છે, ત્યાં કનેથી હાલતે ને ચાલતે નોકરી ઉપરથી કાઢી નાખે, લોકોને ધરણા કરવા પડે. શરમ આવી જોઈએ કચ્છના નેતાઓને. આજે આજનો દિવસ અને કાલનો દિવસ અમે તંત્રને આપીએ છીએ. તમારા પાસે જે ગામના સરપંચ દ્વારા લેખિતમાં અરજી આપેલી છે, એના મુદ્દાઓ છે. જો બે દિવસની અંદર આ જિંદાલ કંપની લોકલ લોકો માણસોને નોકરી ઉપર નહીં રાખે, સ્થાનિક લોકોને સીએસઆર ફંડનું યોગ્ય ઉપયોગ નહીં કરે, તો પરમ દિવસે સવારના દસ વાગે આ કંપનીનું ગેટ બંધ કરવામાં આવશે અને જેટલી પોલીસને બોલાવવું હોય એટલી પોલીસને બોલાવી લે. આ કંપની અને ભાજપના નેતાઓને પણ છૂટ, તમને આવવું તો અમારા વિરોધમાં. વાત છે કચ્છના રોજગારી માટે.
મુન્દ્રામાં ફરી એક વખત દુશ્મની થયું ધીંગાણું. ધ્રબના મેરાજ ઓસમાણ તુર્ક, સાહિલ રશીદ તુર્ક અને સિરાજ તુર્ક સહિતની મંડળીએ સતારપારા પર છરી વડે કર્યો હિંસક હુમલો. શક્તિનગરમાં આરાધ્ય ટોકીઝ પાસે મધરાત્રે બોલી બગડાટી. અંદાજ અઢી ડઝન લોકો મુસ્તાકપારાના ભાઈ સતાર અને વચ્ચે પડેલા ગોપાલ રૂગાણી પર તૂટી પડ્યા. પોલીસ ફરિયાદ દાખલ.
રાપરના મેળામાં ચકડોળ માટે મારામારી, વિડીયો. બે યુવકો વચ્ચે થયેલી ખેંચતાણમાં એકને ઈજા, પોલીસની હાજરીમાં મામલો શાંત પડ્યો. રાપરના રવેચી મંદિર ખાતે યોજાયેલા વાગડ પંથકના મોટા મેળામાં ચકડોળમાં બેસવાના મુદ્દે બે યુવકો વચ્ચે ખેંચતાણ સર્જાઈ હતી. મેળામાં એક લાખથી વધુ ભાવિકો માતાજીના દર્શન અને મેળાની મોજ માણવા એકત્રિત થયા હતા. ગટર સમસ્યાથી પરેશાની. ભુજના ભીડ નાકાથી સોનાપુરી સ્મશાન સુધી છલકાતી ગટરો, સત્વરે કામગીરીની માંગ. ભુજ શહેરમાં કેટલાક સ્થળે ગટર સમસ્યાથી નાગરિકોની મુશ્કેલીઓ વધી રહી છે. ભીડ ગેટ નજીક આવેલી ઘાસચારા માર્કેટની સોનાપુરી સ્મશાન અને શેખ ફળિયા સુધીના વિસ્તારમાં ગટરના ગંદા પાણી રસ્તા પર છલકાઈ રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાને મોટો ઝાટકો, હાઈકોર્ટનો ઓર્ડર સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો. અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવું પડશે. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો છે. હાઈકોર્ટને ઓર્ડર સુપ્રીમ કોર્ટ યથાવત રાખ્યો છે. અઢાર સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવું પડશે. લખપતના અંતરિયાળ ગામોમાં રસ્તાની સમસ્યા. વીસ મિનિટનો રસ્તો પસાર કરવામાં બે કલાકનો સમય લાગે છે. ઇમરજન્સીમાં દર્દીઓની હાલત વધુ કથળે છે. લખપત તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો ભેખડો, મોંઢિયારી અને ચામરાઈ સહિતના ગામોમાં રહેતા પાંચ હજારથી વધુ લોકો રસ્તાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટના થાંભલાના કરંટથી યુવકના મોત મામલે કોન્ટ્રાક્ટર સામે એફઆઈઆર. થાંભલાને અર્થિંગ આપવા સહિત અન્ય સુરક્ષા નહોતી. એક માસમાં પાંચ હજારથી વધુ ફરિયાદ છતાં એએમસીની કાર્યવાહી નહીં. અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં દૂધવાળી પોલ પાસે સોળ જૂનના રોજ વરસાદમાં એએમસીના સ્ટ્રીટ લાઇટના પોલના કરંટના કારણે જશરાજ ગોયલ નામના યુવકનું મૃત્યુ થયું હતું. ડમ્પર માલિકોની પોલીસ વડાને રજૂઆત. મીઠી રોહરના શખ્સો દ્વારા હપ્તાની માંગણી કરી ડ્રાઈવરને માર માર્યો હોવાનો આક્ષેપ. કચ્છ જિલ્લાના રાપરના ડમ્પર માલિકોએ પોલીસ વડા સમક્ષ ગંભીર ફરિયાદ નોંધાવી છે. મીઠી રોહર ગાંધીધામના કેટલાક શખ્સો દ્વારા ડમ્પર માલિકો પાસેથી હપ્તાની માંગણી કરવામાં આવી હોવાનો આરોપ છે.
જાહેરમાં છરી પથ્થરોની મારામારી, વિડીયો. જુહાપુરામાં યુવકને છરીના ત્રણ ઘા માર્યા, વચ્ચે પડેલા મિત્રને પણ ફટકાર્યો. ત્રણેય શખ્સ નંબર પ્લેટ વગરની મોપેડમાં ફરાર. અમદાવાદમાં ફરી એકવાર લુખ્ખા તત્વોનો આતંક ઘટના સામે આવી છે. એકત્રીસ ઓગસ્ટના રોજ જુહાપુરા વિસ્તારમાં સોનલ ચાર રસ્તા પર જાહેરમાં એક યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ટ્રાફિકથી ધમધમતા રોડ પર છરી પથ્થરોથી મારામારી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં બે લોકોને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે વેજલપુર પોલીસે ચાર આરોપીઓ સામે ગુનો નોંધી તેઓની શોધખોળ હાથ ધરી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.